आज आप देख सकते हैं
દડા ફાડી નાખ્યો,
દડો ફાડી નાખ્યો છે. અને હેલો YouTube ફેમિલી, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો અને મજામાં રહેશો. આપણે આવી ગયા છે એવી નવા YouTube video સાથે. આમ તો તમને થંબનેલ જોઈને આઈડિયા આવી જ ગયો છે કે આજે video કયા ટોપિક ઉપર શૂટ થવાનો છે એ. જી હા ગાઈસ, આપણે આજે રમવાનું છે એક દિવસીય ગલી CRICKET, જે આપણે પહેલાં પણ રમતા હતા અને આજે પણ રમવાનું છે. હું આ video ઘણા ટાઈમથી શૂટ કરવાનું વિચારતો હતો, પણ કાંઈક ને કાંઈક કામ આવી જતું હતું એટલે પોસિબલ નહોતું થતું. તો આજે આપણે એક દિવસીય ગલી CRICKET રમવાનું છે. તો ચેનલ ઉપર તમે નવો હો તો ચેનલને subscribe કરજો. અને આપણે ગલી ક્રિકેટમાં એક દિવસમાં આપણે જે ફૂલ એન્જોય કરવાની છે, ફૂલ મજા કરવાની છે, તો તમે બધા video પૂરેપૂરો જોજો. અને ચેનલ ઉપર નવો હોવ તો ચેનલને subscribe કરી લેજો. અને મારે તમને એક વાત કહેવાની છે ગાઈઝ, ઘણા લોકો મારા video જોવે છે પણ લાઇક નથી કરતા, તો એવું ન કરો ગાઈઝ. વિડીયોને પૂરેપૂરો જો અને વિડીયોને બને ત્યાં લગીન લાઇક કરો, બને ત્યાં લગીન શેર કરો અને આપણા એક હજાર સબસ્ક્રાઈબર ફટાફટ પૂરા કરાવો ગાઈઝ. તો બધા પ્લેયરો ભેગા થઈ ગયા છે અને આમ ટીમ પાડે છે.
ઝીણિયો
આ પગલા
માંગ ચાલુ થઈ ગઈ છે. આ બધા પ્લેયરો છે. આપ માંગવા માંડો તમે, જેને જેને માંગવા માંડો.
અડધા ફોલોવર્સ મારા ને અડધા આના. આ સુધી હું તો
પડી ગયો. હાલો ઝીણિયો
હાલે એમ તારી માંગ આવી હાલ.
નિપુલ
શિવો
આ માંગવા માંડો, હાલો જ એમ
તું તો ગયા બેટા.
સીટો
એ શીલ્ટો ઉપર લેવો, કલર લઈ લેવો.
તને હારો લાગે ઈ લે.
કરણ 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 કરણ
આય છે હરજી, હરજી લેજે,
હરજી હરજી હરજી
રેડ ગબરા અહીંયા અહીંયા એક વાત તો
હરજી લેજે. આપણે આપણી ટીમ વાળા ક્યાં સાઈડ પર વહી આવો. અરે હજી માંગને કોણ બાકી છે?
તમને હો કોણ છે?
હા
હાલી જજે.
હા તે લઈ જજો. હાલો ટીમ પડી ગઈ.
હજી તમને કહી દઉં છું, અમારી ટીમ એક નંબર જોરદાર બની ગઈ છે.
હા તો અમારી ટીમ જોરદાર જ છે. જો આ અમારા પ્લેયરો છે
આ જો લે
અમારી
અને આ સામેની ટીમ. અરે હવે દારૂ તો ઉડાડો કોની પાસે?
આ ઈ નથી ઉડાડવાનું.
કેમ
હાલો બેટિંગ બોલિંગ હું પાકું છું, રાહ ઈ નથી ઉડાડવાનું.
હું બેટિંગ બોલિંગ
એ એ હું છે
પાકો ને ઉડાડવું પડે.
રફ કરીમાં ખોટી.
દા હાટું થોડીક માથાપૂટ હાલે છે.
સાફ સાફ
કાટ કાટ તમારી હતી.
કાટ ઓય કાટ અમારી હતી, કાટ અમારી હતી.
એ કાટ તમારી હતી.
સાફ બોલે તમે.
હાલો બેટિંગ લે બેટિંગ.
પેલા બેટિંગમાં ચડવાનું છે.
એટલે દડો તો લાવો.
તો આપણી બેટિંગ આવી છે ને આપણો એક પ્લેયર આઉટ થઈ ગયો છે. આ લોકો એક વિકેટ લઈ લીધી છે આપણા પ્લેયરની. હવે બીજો બેટ્સમેન આવ્યો છે. રન, આ રન કેટલા છે આપણા? એક જ રન થયો છે. હા વાહ હરજી વાહ, બે આવું છે. એટલે એ એકાદો રન તો મારજે. ફિલ્ડિંગ પણ આમ તો ફિલ્ડિંગ જોરદાર કરો, હલવા જ નથી દેતા. ત્રણ વિકેટ પડી ગઈ છે. રન કેટલા છે આપણા? એલા ત્રણ વિકેટ પડી ગઈ છે ને એક જ રન થયો છે. એટલે હું કરો રન કરો એલા.
છે રન રહી જાઓ, એક રન થઈ જાય, એક રન તો છે.
તો અમારી ટીમ આપણે કેટલા રન મારી? એક જ રન માર્યો. એક રનમાં અમારી આખી ટીમ બધી ઓલ આઉટ થઈ ગઈ છે અને એ લોકોનો દા છે, એ લોકો ટ્રાય રમાડી દીધી છે. એક એક નથી આઉટ.
ઓ
હાલો, બેહી જાઓ. બસ એમ લે બસ. અરે કોણ સડે છે હવે? હાલો નનું આવ્યો.
લે ને
ઓલે પછી લો.
જીતી ગયા છે. ગાઈસ, હમ જીત ગયે.
તો પેલી મેચ એ લોકો જીતી ગયા છે અને આપણે હારી ગયા છે. આપણે એક જ રન માર્યો હતો અને એ લોકોએ પાંચ રન મારી દીધા. હવે એ લોકોનો પાછો દા આવી ગયો છે. પાછા અમારા બધા પ્લેયરો ગોઠવાઈ ગયા છે.
એ હરકી
હા, ટ્રાય બરોબર જ હતી. હાલો પાછી હવે પાછી મેચ ચાલુ થઈ ગઈ છે ગાઈઝ. ઝીરો રને એની બધી ટીમ આખી આઉટ થઈ ગઈ છે અને હવે અમારી દા આવી છે.
ટેન્શન લે, ઝીરો માં એ ઝીરો માં કઈડે, ઝીરો
અમે જીતી ગયા.
ઝીરોમાં ઝીરોમાં ખડ્યા હો.
માં, ઝીરો માં.
અરે હો, તમે પેલી મેચ ઝીરો સમા હાર્યા.
આ તો અમારે દા બાકી જ છે હજી.
જા જા, દોડવા માંડ, દોડવા માંડ.
તમે ઝીરો રન કર્યા છે ને, તો આપણે એક જ રન કરવાનું છે એટલે આપણે જીતી ગયા.
હેલો ગાઈસ, કાઠિયાવાડી ઘોડી આ ગઈ.
કાઠિયાવાડી ઘોડી.
લે વિકી.
કાઠિયાવાડી
ઓ કેવો સ્પીન, ઓ એ કેવા,
હાલે ની આમ જો, એ ની નિરાતે નિરાતે રમજી, આપણે એક જ રન કરવાનું છે.
ઓ કેવો સ્પિન ખાયા. બરાબર, એક રન કરવાનો, એટલા બધા પ્લેયર છે સમજા શું
હાલો ધ્યાન રાખજો ફિલ્ડિંગમાં.
તો જો મોઢા પર ન હોય, મોઢો બદલી. હે ખબર છે લા પણ.
હું બોલો?
હું થયું, રહી ગયો?
હા આવો થઈ જાય.
હા તારી જોજો, આપણે ખાલી એક રન મારવાનું છે આપણે, એટલે જીતી ગયા છીએ. તો અમારી એક વિકેટ પડી ગઈ છે ને આ અમારો બીજો પ્લેયર ચડ્યો છે.
કેટલો હાઈ બાઉન્સ નો આઉટ નહીં મારે. હાલો
એક વિકેટ એ ઝીરો રન છે.
ઝીરો રન નીના છે આવો ધીમા આમ થોડાક આમ.
આ પર તું કાંક આ બેટ તું કાંક અનોખી રીતે જ પકડશો. સગડો માર. હાલે હવે આવડ છે.
હા
છે.
બીજી વિકેટ પડી ગઈ, ઝીરો રન છે. એક જ રન મારવાનું છે એટલે આપણે જીતી ગયા.
ઈ હું કરશો તું?
ખડી જાય લે.
આ સીધું મારી દડો સીધું મારવાનો હતો.
એટલે જ આગળ ઊભો છે.
એવું નકામું.
આવડ ભલે થઈ જાય દાબ. અમારી અડધી ટીમ આઉટ થઈ ગઈ છે ને એક રન નથી થયો. ઝીરો રન ઉપર અમારી અડધી ટીમ આઉટ થઈ ગઈ છે.
ઓ એ
અમારા પ્લેયરો હજી આ બધા બેટિંગ કરી રહ્યા છે. હું પણ આઉટ થઈ ગયો છું ને રન એક જ કરવાનો છે, પણ હજી અમે ઝીરો રન ઉપર જ છે.
હાલ હાલ સદા નાખાય.
શું સુપર ઓવર આવી? ઓ સુપર ઓવર આવી, બસ સુપર ઓવર આવી ને છ છ દડા બરોબર ભલા કાઢ્યા.
હા તો સુપર. ઝીરો કાઢ્યા ને બાકી.
હજી અમારે બાકી છે. સુપર ઓવર આવી છે અને છ દડા છે.
એ કેટલા દડા બે બે દડા
હા, આપણે છે ને બે ગપડો, બે તું રેમ, બે ગપડો ને બે હું રેમી, બરોબર છે. હાલો, છ દડા છે, સુપર ઓવર આવી છે.
જોજે આ બે આવા
જે હવે વધારે રન કરશે એ જીતશે. સુપર ઓવર હતી, છ રનમાં અમે પણ ઝીરો, છ બોલમાં અમે ઝીરો રન કર્યા છે અને એ લોકોની હવે બેટિંગ આવી છે. અમારી હવે ફિલ્ડિંગ છે અને બધા પ્લેયરોને ગોઠવી દેવાના છે.
તમે લાઈક subscribe કરો, અમને હિંમત આપો.
વાહ ભાઈ વાહ, ચેનલને subscribe કરજો એમ કહીશ ભાઈ.
તો પછી આ મારે
નાખશે કોણ ઓવર?
વ્યુ આવો.
ગપુડા નાખતો હાલે તું તું વાંધ
હાથ નાખે હું
ગોઠવણ.
તું વાંધ તું અરે હરિયા થઈ જા.
કરજે ગાતી
હાલો, અમારી ફિલ્ડિંગ આવી છે. બે વખત સુપર ઓવર આવી હતી અને બીજી વખત સુપર ઓવરમાં અમે રીતે અમે જીત્યા.
આ એક દડો મને રમી લેવા દે ઝીણિયા.
એ લોકોએ બે રન માર્યા હતા અને અમે ત્રણ મારી દીધા, એટલે બીજી સુપર ઓવરમાં અમે જીત્યા અને હવે અમારી બેટિંગ આવી છે. બધા પ્લેયરો બેટિંગ કરી રહ્યા છે.
દેખ શકતે દડા ફાડી નાખ્યો.
દડો ફાડી નાખ્યો છે અને અમે પહેલી ઇનિંગમાં આપણે કેટલા અઢાર રન માર્યા ને, અઢાર રન માર્યા છે ને એ લોકોની જે બેટિંગ બાકી છે.
હા, અઢાર રન માર્યા. વિરાટ કોહલી, વિરાટ કોહલી
અમારા બે પ્લેયર બાકી છે ને એ લોકોની બેટિંગ બાકી છે. પણ હવે જોવી છે આ મેચ કોના પક્ષમાં જાય છે. એ ત્રેવીસ રન અમે કર્યા હતા ને એ લોકો સોળ રન કર્યા હતા, એટલે એ મેચ અમે જીત્યા છે. અમે બે જીત્યા ટોટલ. અમે ચાર ચાર મેચ રમ્યા, ત્રણ રમ્યા આપણે? ત્રણ રમ્યા, એમાં બે અમે જીત્યા છે ને એ લોકો જીત્યા છે. આ ચોથી ચાલુ થઈ છે.
થાલાનું મમરાઈ ગયું, થાલાનું.
અઢાર રન મારી બેન માર્યા અઢાર.
તો છ ઇનિંગ રમ્યા, એમાંથી છઠ્ઠી ઇનિંગ ચાલુ છે. આમાં ત્રણ ઇનિંગ અમે જીત્યા ને બે ઇનિંગ એ જીત્યા. હવે થઈ ગયા છે બપોર અને હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે હવે બ્રેક લીધો. તો ફેમિલી મસ્ત જમી લીધું છે. રમતી વખતે એટલી મજા આવી ગઈ હતી કે વચ્ચે શૂટ નહોતો કરી શક્યો, કારણ કે રમવામાં બધા મજા લેતા હતા એટલે.
અને હા, આજનો video અહીંયા પૂરો થાય છે. હવે આપણે વિડીયોને એડિટ કરવાનો છે. video સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો અને આવા જ મારા YouTube video જોવો હોય તો મારી ચેનલને subscribe કરજો. અને તમને એક વાત કહેવાની છે ગાઈઝ, ઘણા લોકો મારા video જોવે છે પણ ચેનલ subscribe નથી કરતા, લાઇક નથી કરતા. તો એવું ન કરો, વિડીયોને પૂરેપૂરો જોવો, વિડીયોને લાઇક કરો. બાય બાય, ટાટા, મળીએ પાછા નવા YouTube વિડીયોમાં.